રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ છવાયું. રાજકોટ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં તાજેતરમાં અસામાન્ય હવામાનની સ્થિતિ જોવા મળી, જેમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ અને બપોરે ભારે તાપમાન જોવા મળ્યું. આ ઘટના, જે સામાન્ય રીતે શિયાળામાં જોવા મળે છે, ઉનાળામાં જોવા મળતા રહેવાસીઓ માટે આશ્ચર્યજનક બની છે. ધુમ્મસે ગ્રામ્ય વિસ્તારોમાં સુંદર દ્રશ્યો સર્જ્યા, પરંતુ બદલાતા હવામાન પરિસ્થિતિઓ અંગે પ્રશ્નો ઉઠાવ્યા. હવામાનવિદોએ આ દુર્લભ ઘટનાને ઊંચી આર્દ્રતા અને તાપમાનના ફેરફારના સંયોજનને કારણે ગણાવી છે. વહેલી સવારે ગાઢ ધુમ્મસ રાત્રે ઠંડા તાપમાનના પરિણામે થયું હતું, જ્યારે બપોરે તાપમાન તેજ ધૂપ અને ખુલ્લા આકાશને કારણે વધ્યું હતું. આ પ્રકારના હવામાનના માળખા પ્રદેશના હવામાનમાં બદલાવના સંકેત છે. રાજકોટ અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોના રહેવાસીઓએ આ અનુભવને ડબલ ઋતુ તરીકે વર્ણવ્યું છે, જેમાં એક જ દિવસે વિપરીત હવામાનની સ્થિતિ જોવા મળી. જ્યારે ધુમ્મસ શાંતિ અને સુંદરતા લાવ્યું, ત્યારે બપોરે તાપમાનની ગરમીએ ઉનાળાની કઠોરતા યાદ અપાવી. આ દ્વંદ્વતાએ સ્થાનિક હવામાન પરિસ્થિતિઓ પર વાતચીત શરૂ કરી છે. આ અસામાન્ય હવામાને દૈનિક જીવનને પણ અસર કરી છે, જેમાં ખેડૂતોએ અને મજૂરોએ વહેલી સવારે ધુમ્મસ અને બપોરે ગરમી સાથે અનુકૂળતા માટે તેમના સમયપત્રકમાં ફેરફાર કર્યા છે. નિષ્ણાતો સૂચવે છે કે આવી ઘટનાઓ વધુ વારંવાર બની શકે છે.